સુરતમાં વેપારીનું અપહરણ કરીને રૂપિયા 2 કરોડની ખંડણી માંગવા બાબતે નોંધાયેલ ગુનામાં જેલમાંથી વચગાળાના જામીન મેળવી અને જામીન પર એક વર્ષથી ફરાર આરોપીને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી લાજપોર જેલમાં ગંભીર પ્રકારના ગુનાઓમાં પેરોલ, ફરલો અને વચગાળાની રજા લઈ અને ફરાર થયેલ કેદીઓને શોધી કાઢવા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો ઉપરી અધિકારીઓના નિર્દેશન મુજબ કામ કરતી હતી. જે દરમિયાન ખાનગી બાતમીના આધારે પૂણા પાટિયા કાંગારુ સર્કલ નજીકથી વચગાળાના જામીન પર ફરાર કેદી ફૈઝાન ખાન ઉર્ફે સલમાન નબી ખાન ઉસ્માનને ઝડપી પાડી અને કાયદેસરની કાર્યવાહી કરી અને આરોપીનો કબજો લાજપોર મધ્યસ્થ જેલ ખાતે સોંપી આપવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.